આમોદમાં જનતા ચોક ખાતે આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરનો વીસ થી વધુ સંતોની હાજરીમાં શિલાન્યાસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં બસો પંચોતેર હરિભક્તોએ શિલાન્યાસ પૂજા વિધિમાં ભાગ લીધો હતો. અને આમોદનું આ બીએપીએસ મંદિર આઠ હજાર ચોરસ ફૂટમાં દિવ્ય અને ભવ્ય મંદિર બનશે. આ પ્રસંગે ધારાસભ્ય ડી કે સ્વામી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરની શિલાન્યાસ વિધિમાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. શિલાન્યાસના મહોત્સવમાં પ્રસંગે વીસ થી વધુ સંતો હાજર રહ્યા હતા, જેમાં અટલાદરા મંદિરના કોઠારી ભાગ્ય સેતુ સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજની ચાલીસ વર્ષ સુધી સેવા કરનાર નારાયણ ચરણ સ્વામી, ધર્મચરણ સ્વામી સહિતના સંતોએ આશીર્વચન આપી લોકોને ભક્તિમાં તરબોળ કર્યા હતા અને જેણે મંદિરમાં સેવા આપી હોય તેઓને રૂડા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી અને સહિતના ભાઈ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંતાનોને આશીર્વાદ અપાવ્યા હતા. નારાયણ ચરણ સ્વામીએ પ્રમુખ સ્વામી બાપાના મહિમાની વાતો કરી લોકોને વ્યસન મુક્ત બનાવ્યા હોવાનું જણાવ્યું હતું. અટલાદરા મંદિરના કોઠારી ભાગ્ય સેતુ સ્વામીએ જણાવ્યું કે મહંત સ્વામી સાયલન્ટ રહે છે પણ મક્કમ કામ કરે છે, જે સંકલ્પ કરે છે તે પૂર્ણ કરે છે, જેથી બાપાના સંકલ્પમાં યા હોમ કરવાનું અને પુણ્યનું ભાથું મેળવવાનું છે.
મારું નામ દિનેશચંદ્ર રણછોડદાસ શાહ. હું બીએપીએસનો કાર્યકર છું. લગભગ બાવનની સાલથી હું આમાં જોડાયો છું. લગભગ કેટલા વર્ષ થયા આજે? ચોવીસને આઠ દસ, ચોત્રીસ વર્ષથી હું કાર્યકર છું. ને આજે મંદિરનું ધામધૂમપૂર્વક જેને કહેવાય ભૂમિપૂજન થઈ ગયું છે. લગભગ આઠ હજાર ચોરસ ફૂટ જગ્યા આપણને પ્રાપ્ત થઈ છે ને વીસ સંતો પધાર્યા છે. લગભગ એક હજાર હરિભક્તો પણ અહીંયા ઉત્સવમાં સામેલ થયા. મહાપૂજાનો લાભ લીધો ને હવે ભોજનનું કામ ચાલુ છે. હવે આ આમોદ મંદિર એટલે કે આમોદ તાલુકાનું નાક કહેવાય એમ. આપણું હિન્દુ મંદિર જે હોય એ તાલુકાનું ગૌરવ કહેવાય. ને ભવ્ય અને દિવ્ય મંદિર થવાનું છે ને એમાં આપને પણ આ દર્શનનો લાભ લેવા વિનંતી. અને આમાં જે કંઈ આપણને યોગ્ય લાગે તો ફળ ફળ આપવા પર કૃપા કરશો, જેથી આપણું જે હિન્દુ મંદિર છે એની ગાથા બધી તાલુકામાં ફેલાઈ જાય.
Bureau report, Janadesh news, Bharuch.